હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા મજામાં? તો આજના વિડીયોમાં તમને દેખાડશું કે સાઇઝિંગમાં સાઇઝ કટિંગ કેવી રીતે થતી હોય છે. તો અહીંયા જોઈ શકો છો, ઘણી બધી ટાઇલ્સના બોક્સ પડ્યા છે. આ છે નેનો મશીન, તમને દેખાડી રહ્યો છું. નેનો મશીનમાં ટાઇલ્સ પોલિશ થતી હોય છે આવી રીતે. આ લાઈન ઉપર ટાઇલ્સ હાલમાં આવી રહી છે, જોઈ શકો છો. આ છે ટાઇલ્સ માપવાનું ટેબલ, આની ઉપર સાઇઝ માપવામાં આવે છે. આ સાઇઝિંગની પાછળ ટાઇલ્સ આવી નીકળી રહી છે, જોઈ શકો છો. આ છે સાઇઝિંગ મશીન, આની અંદર સાઇઝ કટિંગ થતી હોય છે. આ જોઈ શકો છો, ઉપરના દ્રશ્યો તમને દેખાડી રહ્યો છે. આ છે પુશર, આગળ પાછળ થઈ રહ્યું છે, જે ટાઇલ્સને સેન્ટરમાં ટાઇલ્સની અંદર લઈ જતું હોય છે, તે માટે આ પુશર રાખવામાં આવ્યું છે. આ લાઈન ઉપર ટાઇલ્સ જઈ રહી છે. આ ઉપરના દ્રશ્યો જોઈ શકો છો, જે બંને બાજુ ટાઇલ્સ કટિંગ થતી હોય છે. અંદરના દ્રશ્યો દેખાડી રહ્યો છે, જે ટાઇલ્સ કટિંગ થતી હોય છે. ઉપરની સાઈડ બેલ્ટ છે, જોઈ શકો છો. પુશરમાં આવી રીતે હોય છે. આ બાજુ ઘણી બધી મોટરો છે, જોઈ શકો. બંને બાજુ એટલી મોટરો હોય છે, જે સાઇઝ કટિંગ કરવામાં આવતી હોય છે. જોઈ શકો છો, યુનિટ છે. સામને લાઈન ઉપર ટાઇલ્સ આવી રહી છે, જોઈ શકો છો આપ. તો આવી રીતે સાઇઝ કટિંગ થતી હોય છે સાઇઝિંગ મશીનની અંદર. તો કેવો વિડીયો લાગ્યો અમારો? તો તમને લાઈવ અમે દેખાડી રહ્યા છીએ, પાછળના દ્રશ્યો દેખાડી રહ્યો છું, જોઈ શકો છો. આ બાજુ ઓપરેટર છે, આ કિલન છે સામને સાઈડ, આ બાજુ જોઈ શકો છો. સેન્સર બંને સાઈડ મૂકેલા છે, જોઈ શકો છો. એ આગળ પાછળ થવા માટે ઓટોમેટિક પ્રોગ્રામિંગ કરેલું હોય છે, તે માટે પુશર આગળ પાછળ. આ છે ટર્નિંગ. ટર્નિંગમાં ટાઇલ્સ ફરી જતું. એક નંબર સાઇઝિંગની અંદર જે બંને બાજુ ટાઇલ્સ કટિંગ થતી હોય છે ને બે સાઈડ કટિંગ રહી જતું હોય તો ટર્નિંગને દ્વારા ટાઇલ્સ ફરી જતી હોય છે. તો બે નંબરમાં જે કટિંગ બાકી રહી ગયું હોય તે આ બાજુ કટિંગ થતું હોય છે. ઉપર બે બેલ્ટ ને નીચે બે બેલ્ટ સાઇઝિંગની અંદર હોય છે. આવી રીતે જોઈ શકો છો. આ ચેમ્પરિંગ છે. આ બાજુ ઘણી બધી મોટરો મૂકેલી છે, જોઈ શકો છો. આ લાઈન ઉપર ટાઇલ્સ આવી રહી છે. આવી રીતે લાઈન ઉપર ટાઇલ્સ જતી હોય. વિડીયો સારો લાગે તો મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમે આવા નવા નવા વિડીયો લઈને આવીશું. હું છું આપનો રસિકભાઈ ઠાકોર. તો તમારો સપોર્ટની જરૂર છે, સપોર્ટ કરતા રહેજો વિડીયોમાં.
તો આ હતી વિટ્રીફાઈડ ટાઇલ્સ છસો બાય છસો સાઇઝ. આ સાઇઝિંગ મશીનમાં ટાઇલ્સ કેવી રીતે કટિંગ થતી હોય છે, આ તમને લાઈવ દ્રશ્યો અમે વિડીયો દ્વારા તમને દેખાડ્યા. તો કેવો વિડીયો લાગ્યો, અમને સપોર્ટ કરતા રહેજો. આ બાજુનું આ જે પોલિશિંગ મશીનની અંદર છે, જે ટાઇલ્સ પોલિશ થઈને આવી રહી છે, આ બાજુ જોઈ શકો છો. પોલિશ થયા પછી જે સાઇઝિંગ મશીનની અંદર ટાઇલ્સ કટિંગ થતી હોય છે, આવી રીતે જોઈ શકો છો. સામને સાઇઝિંગ મશીનની અંદર ટોટલ ચોવીસ યુનિટ લાગેલા છે, એટલે કે ચોવીસ મોટર બંને સાઈડ હોય છે ને બંને બાજુ સાઇઝ કટિંગ થતી હોય છે. ઘણી બધી મહેનત થતી હોય છે મિત્રો. આવી રીતે જોઈ શકો છો, બંને બાજુ મોટરો લાગેલી છે. તો વિડીયોને લાઇક, શેર.